સપ્ટેમ્બર 2025માં gpsc મુખ્ય પરીક્ષાના GS 1માં ઇતિહાસ ઉપર એક પ્રશ્ન કંઈક આવો આવેલો. આપણે જે કંઈ ઇતિહાસ અંગે જાણીએ છીએ તે આપણા યાત્રાધામો, મંદિરો, પરંપરાઓ અને આપણા પૂર્વજોની સ્થાપત્ય કળાને આભારી છે. સભ્યતાના આ ચાર હસ્તાક્ષરોને ભારતના ઇતિહાસના સંદર્ભમાં સમજાવો. મારા યુવાનો, આ પ્રશ્નમાં અંગ્રેજીનું ગુજરાતી કરવામાં gpsc ક્યાંક ભૂલ કરી રહી હોય એવું મને લાગે છે. કઈ રીતના મને લાગે છે એનું ઇંગ્લિશ હું બોલીશ તો કદાચ તમને અંદાજો આવી જશે. What we know about our history is but for the pilgrim places, temples, traditions and architectural genius of our forefathers. Explain these four signatures with relevant examples of history of Gujarat. તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે ગુજરાતીમાં જે પ્રશ્ન રજૂ થયો છે એમાં કહ્યું છે કે સભ્યતાના આ ચાર હસ્તાક્ષરોને ભારતના ઇતિહાસના સંદર્ભમાં સમજાવો, જ્યારે અંગ્રેજીમાં એવું કહ્યું છે કે ભાઈ ગુજરાતના ઇતિહાસના સંદર્ભમાં સમજાવો. તો જે પ્રકારે gpsc બોલતી હોય છે કે ભાઈ અમે જે લખીએ છીએ એમાં અંગ્રેજીમાં જે લખ્યું છે એને જ વધારે તમારે સમજવાનું છે, માન્યતા આપવાની છે. તો એ કન્સર્નમાં આ પ્રશ્નના જવાબનું માળખું ગુજરાતના ઇતિહાસને ધ્યાને રાખીને આપશું અને ચાર સિગ્નેચરની અંતર્ગત જે પહેલો મુદ્દો લેવામાં આવ્યો છે એ છે આપણા યાત્રાધામો, બીજું છે મંદિરો, ત્રીજું છે, હું ફરીથી જોવા માંગીશ, ક્ષમા કરજો, ત્રીજું છે પરંપરાઓ અને ચોથું છે આપણા પૂર્વજોની સ્થાપત્ય કળા. તો ચાર સંદર્ભને આપણે જ્યારે સમજીએ ત્યારે આપણને બે નિષ્કર્ષ ઉપર ઉતરવાની વાત આવે. પહેલી નિષ્કર્ષ એ છે કે આ પ્રશ્ન ઐતિહાસિક સ્ત્રોત ઉપર પૂછાયો છે, કોઈ યુગ ઉપર નથી પૂછાયો. અને બીજી વાત કે આ જે સ્ત્રોતના સંદર્ભમાં ઇતિહાસની આપણી જે સમજ છે, જાણકારી છે, એને ગુજરાતના સંદર્ભમાં આપણને સમજાવવાની એક આદેશ આપે છે આ પ્રશ્ન કે તમે સમજાવો અમને કે આ ચાર વસ્તુઓ કઈ રીતના ડિફાઇન કરે છે. તો ફર્સ્ટ પેરેગ્રાફની અંતર્ગત આ પ્રશ્નના જવાબમાં આપણે એ સ્પષ્ટ કરવું જોઈએ કે ભાઈ ઐતિહાસિક સ્ત્રોત શું છે, ઐતિહાસિક સ્ત્રોતના પ્રકાર સાહિત્યિક અને પુરાતાત્વિક એ બંને પ્રકારના હોય છે, એની સ્પષ્ટતા આપવી જોઈએ. અને જે આ ચારેય સાધનો છે એમાંથી પરંપરાને છોડી દઈએ આપણે તો બાકીના તમામ સાધનો હકીકતમાં મોટાભાગે પુરાતાત્વિક સ્ત્રોતોથી જોડાયેલા છે, ચાહે યાત્રાધામ હોય, ચાહે સ્થાપત્ય કલા હોય, ચાહે મંદિરો હોય. અહીંયા આપણે આ વાત સ્પષ્ટ કર્યા પછી કે આ પ્રશ્નની અંતર્ગત જે સ્ત્રોતને મહત્વ અપાયું છે એની સમજ આપ્યા પછી સ્ત્રોત અંગેની બીજા પેરેગ્રાફથી આપણે જવાબનો મુખ્ય ભાગ શરૂ કરી દેવો જોઈએ. અને મુખ્ય ભાગની અંતર્ગત આપણે સૌથી પહેલાં એ યાત્રાધામોની મુદ્દાઓ ઉપર ચર્ચા કરવી જોઈએ જે આપણા ઇતિહાસની સમજને વિકસિત બનાવે છે. એ યાત્રાધામોના કન્સર્નમાં આપણે પહેલાં પ્રથમ તો સોમનાથ લેવું જોઈએ, બીજું દ્વારકા લેવું જોઈએ, ત્રીજું અંબાજી, પાવાગઢ અને અન્ય સ્થાન લઈ શકાય. પછી આ બધા જ યાત્રાધામો કઈ રીતના આપણી ઇતિહાસને સમજને વિકસિત કરે છે એની આપણે સ્પષ્ટતા આમાં જ આપવાની આવે કે ભાઈ મધ્યયુગમાં જે આક્રમણો થયા, તુર્ક આક્રમણો મોહમ્મદ ગઝનવીના નેતૃત્વમાં, પછી અલાઉદ્દીન ખલજી આક્રમણ કર્યા, એ તમામ આક્રમણોની અસર આવા યાત્રાધામો ઉપર સ્પષ્ટપણે થઈ છે, ખાસ કરીને સોમનાથ ઉપર. પછી ત્રીજા પેરેગ્રાફમાં આપણે એ બતાવવાની કોશિશ કરીશું કે આ જે મંદિરો છે એ મંદિરો બે દ્રષ્ટિથી મહત્વપૂર્ણ બની જાય છે. એ આપણને ગુજરાતના ધાર્મિક સાંસ્કૃતિક ઇતિહાસની સમજ આપે જ છે અને સાથોસાથ આપણને ગુજરાતના રાજકીય વહીવટી ઇતિહાસની પણ સમજ પ્રદાન કરે છે. ભાઈ કઈ રીતે સમજ પ્રદાન કરે છે? તો કે સોલંકી વંશના શાસકોએ જે મંદિરો બનાવ્યા, મૈત્રક વંશના શાસકોએ જે મંદિરો બનાવ્યા, એ પછી જે બીજા વંશના શાસકો, સ્થાનિક વંશો અનેક થયા છે જેમણે મંદિરો બનાવ્યા છે, તો એ તમામ મંદિરો આપણને એ બતાવે છે કે ત્યાં એ સમયમાં કયા ધાર્મિક મૂલ્યો, કયા સાંસ્કૃતિક મૂલ્યો અને કઈ વિચારધારાઓને શાસકો દ્વારા સ્વીકૃતિ આપવામાં આવેલી. હું એક એક્ઝામ્પલ આપું, દેલવાડાના મંદિર જૈન ધર્મ પ્રત્યે સોલંકીઓના ઝુકાવને દર્શાવે છે અને એ કન્સર્નમાં આપણે એવું પણ કહી શકીએ કે સોલંકી વંશના શાસનમાં જૈન ધર્મનો પ્રભાવ રહ્યો હતો, એટલે જ ગુજરાતમાં શાંતિ અને વ્યવસ્થા, ગુજરાતમાં અહિંસા અને સદભાવનાની સંસ્કૃતિના પાયા નખાયા હશે. અને એ રાજનીતિક ઇતિહાસ સાંસ્કૃતિક ઇતિહાસના ઘડતરમાં સહાયક છે. એ સંસ્કૃતિ રાજનીતિને દિશા પ્રદાન કરી રહી છે. પછીના પેરેગ્રાફની અંતર્ગત આપણે સ્થાપત્ય કલા ઉપર લખીશું. ચૂંકિ મંદિરોની વાત કરી જ છે, તો મંદિરોની સ્થાપત્ય કલાનો ઉલ્લેખ કરી આપણે ત્રણ વસ્તુ બતાવવાની કોશિશ કરવી જોઈએ કે એ સમયના સમાજની કલ્પનાઓ અને તેમના સૌંદર્ય મૂલ્યોની અભિવ્યક્તિ આ સ્થાપત્ય કલાથી થાય છે. મંદિરોના જ ઉદાહરણ લઈ આપણે આ વાત સ્પષ્ટ કરવી જોઈએ અને સાથોસાથ એમાં એ બતાવવું જોઈએ કે ભાઈ સ્થાપત્ય કલા હેઠળ જ્યારે મુસ્લિમોનું શાસન સ્થાપિત થયું અને ગુજરાતની સલ્તનત સ્થાપિત થઈ, મુગલ શાસન સ્થાપિત થયું, એ સમયમાં જે અમદાવાદ, ચાંપાનેર વગેરે જેવા અનેક સ્થળોએ મસ્જિદ બની છે, અન્ય અનેક ઇમારતો ઊભી થઈ છે, એની સ્થાપત્ય કલાનો પણ અહીંયા ઉલ્લેખ કરવો અને એ પેરેગ્રાફની અંતર્ગત એ બતાવવું કે મધ્યયુગીન સ્થાપત્ય કલા કઈ રીતના વિદેશી પ્રભાવથી પ્રભાવિત છે અને એમાં ઈરાની તત્વો જોવા મળે છે, એની સમજ તો ગુજરાતના આ સ્થાપત્ય સ્મારકોથી જ આપણને પ્રાપ્ત થઈ છે. એકાદ પ્રતિનિધિ એક્ઝામ્પલ પણ તમે કોઈ મસ્જિદનું ટાંકી શકો છો, સીદી સૈયદના રોજાનું ટાંકી શકો છો, સોરી, સીદી સૈયદના જાળીનું ટાંકી શકો છો, સરખેજના રોજાનું તમે ટાંકી શકો છો. પછી આપણે ચોથા પેરેગ્રાફમાં આવવાનું અને એમાં સ્પષ્ટ કરવાનું, એટલે કે ચાર સિગ્નેચરની વાત કરી છે, એમાં ચોથું સિગ્નેચર, આમ કુલ પેરેગ્રાફ પાંચમો થશે. એમાં આપણે સ્પષ્ટ કરવાનું કે ગુજરાતની મૌખિક પરંપરાઓ, લોક પરંપરાઓથી જ ગુજરાતના ઇતિહાસની સમજ મેળવવામાં ઇતિહાસકારોને વધુ સરળતા રહી છે. અહીંયા જ્યારે આપણે આ વાત લખીએ ત્યારે ત્રણ પ્રકારની સંસ્કૃતિનો ખાસ ઉલ્લેખ કરવો. નંબર 1, દરિયાકાંઠાની સંસ્કૃતિ, ગુજરાતના દરિયાકાંઠાની સંસ્કૃતિ અને એની લોક પરંપરાઓનો ઉલ્લેખ કરવો. બીજું, આપણી આદિવાસી સંસ્કૃતિ અને એમની લોક પરંપરાનો ઉલ્લેખ કરવો. અને ત્રીજું, જે મુખ્ય ક્ષેત્ર છે, જેને આપણે મધ્ય ગુજરાતનું ક્ષેત્ર, ઉત્તર ગુજરાતનું ક્ષેત્ર, કચ્છનું ક્ષેત્ર કહી શકીએ, એ ક્ષેત્રની અંતર્ગત જે સંસ્કૃતિ વિકાસ પામી એનો તમે ઉલ્લેખ કરી શકો છો કે એના આધારે આપણી ઇતિહાસની સમજ આ પ્રકારે બની છે. પછી નિષ્કર્ષ પેરેગ્રાફની અંતર્ગત એ પણ સ્પષ્ટ કરો કે આ ચાર સિગ્નેચર સ્ત્રોતોની સાથોસાથ ગુજરાતના ઇતિહાસની સમજ મેળવવામાં સાહિત્યિક સ્ત્રોતોની પણ અગત્યની ભૂમિકા રહી છે. સાહિત્યિક સ્ત્રોતોની જ્યારે તમે ભૂમિકા સ્પષ્ટ કરો તો મને લાગે છે કમસે કમ આપણે હેમચંદ્રાચાર્ય સાહેબનું નામ તો લેવું જ જોઈએ કે એમની દ્વારા રચિત થયેલી રચનાઓએ મધ્યયુગની ના ઇતિહાસનું ઘડતર કરવામાં પાયાની ભૂમિકા ભજવી છે. હા, અને એ પછી આપણા પ્રેમાનંદ, નરસિંહ, મીરા, એ લોકોની જે સાહિત્યિક કૃતિ છે એમાં રજૂ થયેલા આદર્શો, મૂલ્યો, જીવન પદ્ધતિ અને જીવનશૈલી છે એનું પણ મહત્વ નિષ્કર્ષમાં બતાવો કે ઉપરોક્ત જે પુરાતાત્વિક સ્ત્રોતો, પારંપરિક મૌખિક પરંપરાના સ્ત્રોતો ઇતિહાસની સમજ બનાવી રહ્યા છે એ તો સાચી વાત, એ અમે સમજાવી દીધું તમને, પરંતુ અમે એ પણ સ્પષ્ટ કરીશું છેલ્લે નિષ્કર્ષમાં કે આની સાથોસાથ સાહિત્યિક સ્ત્રોતોની અગત્યની ભૂમિકા છે. યુવાનો, તૈયારીને વધુ ગુણવત્તાપૂર્ણ બનાવતા રહેજો. Thank you very much.